Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ફટાફટ બની જતા એક સબ્જીની રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે આપણે વાલોર રીંગણ બટેટાની સબ્જી બનાવીશું, એ પણ કુકરમાં ફટાફટ ફક્ત પાંચ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ઓન કરી અને કુકર મૂકી દીધું છે. એની અંદર ચારથી પાંચ ટેબલ સ્પૂન તેલ મૂકી હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ થોડી ફૂટવા લાગે ત્યારે આપણે એની અંદર પાંચ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. રાઈ અને જીરું છે એને સરસ રીતે કકડી જવા દેવાનું છે. ત્યારબાદ આપણે બીજી વસ્તુ ઉમેરવાની છે, જેમાં મેં અત્યારે પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દીધી છે. બે તમાલપત્રના ટુકડા, બે લવિંગ, એક તજનો ટુકડો ઉમેરી દીધો છે અને સાથે બે સૂકા લાલ મરચાં પણ ઉમેરી દઈશું અને થોડા મીઠા લીમડાના પાન, એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દીધી છે. ડુંગળી સરસ સંતળાઈ જાય એટલે બે મીડિયમ સાઇઝના ટમેટાં એકદમ ઝીણા સમારી અને ઉમેરી દઈશું. ટમેટાં થોડાક કૂક થવા લાગે એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું. એની અંદર એક ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ અને મસાલા કરી દઈશું, જેમાં સ્વાદ અનુસાર મેં મીઠું ઉમેરી દીધું છે, પાંચ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું પાવડર ઉમેરી દીધો છે અને દોઢ ટેબલ સ્પૂન જેટલી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને પાંચ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દીધો છે. અત્યારે તમારી પાસે જો ઊંધિયાનો મસાલો હોય તો એ પણ તમે ઉમેરી શકો છો, એનાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આ બધો મસાલો છે એને સરસ મિક્સ કરી અને એકાદ મિનિટ માટે કૂક થવા દેવાનો છે. તમે જોઈ શકો છો અત્યારે આ ગ્રેવીનો કલર ખૂબ જ સરસ લાગી રહ્યો છે. હવે આપણે એની અંદર બધા શાક ઉમેરી દઈશું, જેમાં અહીંયા મેં વાલોર લીધી હતી, દેશી વાલોર, જેને બે ફાડા કરી અને નાના ટુકડામાં કટ કરી લીધી છે અને આ શાક મેં ધોઈને જ લીધા છે. એક મીડિયમ સાઇઝનું બટાકું અને એક રીંગણ પણ સાથે ઉમેરેલું છે. આ બધું શાકભાજી વોશ કરીને મેં કટ કરીને રાખેલું છે, એની અંદર ઉમેરી દીધું છે અને થોડું પાણી ઉમેરી સરસ મિક્સ કરી દઈશું અને ત્રણ વિસલ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ વિસલ બાદ આપણું જે આ વાલોર રીંગણ બટેટાનું શાક છે એ બનીને રેડી થઈ ગયું છે. એમાં થોડી ઝીણી સમારેલી મેં કોથમીર ઉમેરી દીધી છે અને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, વિન્ટરમાં વાલોળ છે એ ખૂબ જ સરસ મળતી હોય છે. ઘણીવાર વાલોળ બટેટા કે વાલોળ રીંગણનું શાક તો આપણે અવારનવાર બનાવતા જ હોઈએ છીએ. એકવાર મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. એમાંય જો ઊંધિયાનો મસાલો ઉમેરીશો તો સરસ ઊંધિયા જેવો જ ટેસ્ટ લાગશે. આ વાલોર રીંગણ બટેટાની સબ્જી ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટમાં, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ સબ્જીને તમે રોટલા, રોટલી કે ભાખરી જોડે એન્જોય કરી શકો છો. અહીંયા મેં આ ગરમા ગરમ સબ્જીને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દીધી છે. એના ઉપર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી આ ત્રણ કોમ્બિનેશનના શાકની રેસિપી. તો એકવાર જો તમે કોઈ દિવસ આ રેસિપી ટ્રાય ન કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમને જો મારી આ રેસિપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.